એટલે ત્યાં નામ લખેલું છે દેવી પૂજકની માતા છે મેલડી, તારી માં વેશ્યા છે, તારી બેન વેશ્યા છે.
આ માતાજી વિશે બોલ્યા ને એ બહુ જ ખરાબ બોલ.
હા, તો મેલડી મને કયો છે જાગીને મને ટાટિયા કાઢતા,
એ ભાંગશે, એનો સમય હોય.
તો હું જોઉં છું મારા કેવા ટાટિયા ભાંગે મેલડી.
તમે ઝેર પીને એમ કહો કે આ ઝેર મને મારશે નહીં તો ખોટું છે, ધીરે ધીરે અસર કરે હો ભાઈ.
હાલો, મારે કોઈ આવું મેલડી મને કયો મને ટાટિયા ભાંગ નાખે, તમે મેલડી માં જ મને મારવી જોઈએ. હાલો, કોઈ માણા નહીં. હાલો, તો હું તમે સમાજ સમાજ કયો છો, સમાજની માફી માંગો, કયો સમાજની મેલડી છે બોલો? પણ તમે જો સમાજની માફી માંગો, અમે કાઠી ગઈ હોય એમ નમીએ નહીં કોઈ.
હલો,
હા, કોણ બોલો?
એ હા, હું પોરબંદરથી બોલું છું.
હા, કોણ બોલો બેન?
આ મેલડી યુવા સેનાના બોલું છું હું, બરાબર? પ્રમુખ છો.
હમ
તમે જે માતાજી વિશે બોલ્યા હતા
હમ
એમાં ભલાઈ વાસ્તે એમ કહેવામાં આવે છે કે તમે માફી વિડીયો એક મૂકી દ્યો.
પણ મારી વાત સાંભળો.
હા
ઓલો નાગદાન જે બોલતો હતો ને, નાગદાન,
હા,
નાગદાને મારી માને મારી બેનને એવા અશબ્દ કીધા, હું એને ગાળું બોલતો હતો.
એટલે ઈ જો હું તમને હું કઉ છું કે આ તો મેલડીમાં છે, જગતની માતા છે, સમજી લ્યો.
પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત.
અમારા દેવી પૂજકમાં ઈ માતાજી છે, અમારા દેવી પૂજક એના ભગત હોય છે, એટલે એ માટે અમે કહીએ છીએ કે તમે માફી વિડીયો એક મૂકી દ્યો.
પણ જગતની માતા બધાની માતા હોય, મારી વાત સાંભળો. બરાબર બરાબર. તો ઓલા કમલેશ જાદવ ને જે નવદુર્ગાનું અપમાન કર્યું, નવદુર્ગા વેશ્યા છે, એનો કેમ નો મેં કેવો વિડીયો તમે?
એનો પણ મુકાવીએ, કેમ ના મુકાવીએ? નવદુર્ગા જગતની માતા છે, આ મેલડીમાં તો અમારા દેવી પૂજકની માતાજી છે, બરાબર?
એટલે ત્યાં નામ લખેલું છે દેવી પૂજકની માતા છે મેલડી.
એટલે હું એમ જ કઉ છું કે દેવી પૂજક એના ભક્તો છે, બાકી જો જગતની માતા છે, તમારી એ માતા છે.
હું તો તમારે ત્યાં નામ લખ્યું કે દેવી પૂજકની આ માતા કઈ રીતે થઈ એ કયો મને. હાલો,
એમ નહીં, હું એમ કઉ છું કે હાલો તમારા માતાજી છે એ મેલડીમાં છે,
એમ તમે મેલડીમાં મારી વાત સાંભળો બેન, મારા બેન છો તમે.
એટલે હું તમને એમ કઉ છું કે તમારે એવો અપશબ્દ ખોટા નશા કરી કરીને હું લેવા બોલવા જોઈએ, એમ કહેવાનો મતલબ એમ મારો.
મારી વાત સાંભળો મારી બેન, ઓલો જે નાગદાન છે ને નાગદાન, એનો ફોન ચાલુ હતો અને એ વચ્ચે લાવ્યો કે મેલડી માં તને નાસ્તિક બનાવી દે, ગાંડો બનાવી દે.
હા હા,
એટલે મારી માને એમ કીધું કે તારી માં વેશ્યા છે, તારી બેન વેશ્યા છે, એવું બોલ્યો. એટલે હું
એ કાંઈ નહીં, એ વિશે હું કાંઈ નથી જાણતી ભાઈ.
પણ એ એવો બોલ્યો, જયારે મારી માં જન્મ દેનારી માનું હું જન્મ દીધો તો હું જગત જોયું છે.
જો મારી વાત તમે સાંભળો, ઈ જે બોલ્યો હોય એમાં મારે કાંઈ લેવા દેવા નથી. આ તો મારા મોબાઈલમાં તમારો વિડીયો વાયરલ થયો, બરાબર?
પણ એ
એટલે હું કહેવા માંગુ છું.
શરણ સાતળિયાએ વિડીયો ચડાવી દીધો રેકોર્ડિંગ, એમાં હું બોલી ગયો કે મેલડીમાં માફ કરે, વિડીયો એમાં ન બનાવવાનો. એને
ના, તમે છે ને વિડીયો એવો માફીનો મૂકી દ્યો, એટલે અમારે કાંઈ નથી ભાઈ લેવા દેવા તમારી, તમે અમારા દુશ્મન નથી, બરાબર?
હા, તો એક કામ કરો, મારી વાત સાંભળો.
હા, તમે એક માફી માંગુ છું, માતાજીની માંગવી ને તમારે, માતાજીની માફી માંગુ છું એ રીતના તમે
પણ માતાજીને તમારી સામે હું કઉ છું કે મેં એવું કઈ બોલ્યો, મેલડીમાં માફ કરે, બાકી વિડીયો બનાવવાનો થાય.
એમ નહીં, તમે એક વિડીયો મોકલી દ્યો મારામાં, બરાબર?
પણ મારી વાત સાંભળો તમે.
હા,
ઓલા કમલેશ જાદવ ને પેલા કયો વિડીયો મોકલે? નવદુર્ગા નવદુર્ગા એટલે કયો?
એ પણ એના મારી પાસે નંબર નથી, એનો વિડીયો મારામાં આવ્યો નથી, બરાબર?
હું આપું હું આપું હું આપું હું
જો એનો વિડીયો આવ્યો હોત ને તો એને કાયદેસરની કાર્યવાહી આપણે કરી શકીએ, કેમ ના કરી શકીએ?
હું આપું તમને, હું આપું નંબર કમલેશ જાદવ નો હું આપું.
એ મારે એના નંબર નથી જોતા ભાઈ.
તો કેમ લે લે તો પછી મને કહો છો, મેં તો કહી દીધું મેલડીમાં માફ કરો.
જો તમારો વિડીયો મેં જોયો છે, મને ખરાબ લાગ્યું છે એટલે મેં તમને ફોન કર્યો, બરાબર?
હવે પણ મારી માને ઓલો બોલો લુખીના પેટનો ઓલો નાગદાન.
તો એનું ગળું કાપી આવો. તમારી માને બોલ્યો હોય તો તમે ફેસ ટુ ફેસ એની હારે લડી લ્યો, બરાબર? આ માતાજી વિશે બોલ્યા ને એ બહુ જ ખરાબ બોલ્યા.
હા, પણ માતાજી મેલડી મને માફ કરે.
એમ નહીં, તમે વિડીયોમાં પગે લાગી માતાજી મને મેલડીમાં માફ કરે એ રીતે તમે મારામાં મોકલી દો.
એક કામ કરો, તમે ઓલા માતાજી દેવી પૂજક છો ને તમે, તમારા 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 ઘણા ભુવા હોય એવું કહેતા હોય કે અમે મેલડી ભેળવી દેવું, અમે આ કરી નાખશું, ટાટિયા તોડ નાખશું, એમ નામ તો મેલડી મને કયો છે જાગીને મને ટાટિયા કાટ કરી દે.
હા હા હા, હું દેવી પૂજકની દીકરી જ છું. હા, એવું પારખા ન લેવાના હોય સતના ભાઈ,
પારખા જ લઉં છું. હાલો હવે મેલડી કયો મને ગમે એ કરી દે, મને મારી નાખે ગાંડો બનાવજો.
ઈ તમારું ખોટું જ પડે. ઈ પારખા એમ ન લેવાના હોય. એમ અમે મેલડી માને કહીએ નહીં કે કોઈની ખરાબી કરો, બરાબર?
અરે ગાંડો બનાવજો મને મેલડી, મને મેલડી ગાંડો બનાવે.
એમ નહીં, ઈ તો ઈ એને જોવાનું છે, ગાંડોય બનાવે, પણ જે સરકારી કાયદેસરની કાર્યવાહી છે ઈ પણ કરી શકીએ અમે.
મેં મેલડી મને મેં ગાળી દીધી, મેં મેલડી મને જો મેં મેલડી મને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો બેન, તમે મારા બેન છો, તમે મને રાખડી બાંધો, હું તમારો ભાઈ છું, બરાબર?
જો મહિલા મંડળની હું પ્રમુખ છું, બરાબર? એમ ભાઈ કયો એમ બરાબર નથી, મને એમ ના ઘૂંટડો ઉતરે ભાઈ.
પણ આ જગતની બધી મારી બેન જ છે, બધી મારી બેન છે. હું hakubha kathi.
ઈ બધુંય તમે કયો ઈ સાચું છે, પણ મને માતાજી વિશે જે તમે ટિપ્પણી કરી એનું મને એની વિશે મને જે તમે માફીનો વિડીયો મૂકો મારા મોબાઈલમાં, બરાબર?
હા, પણ કરણ સાથળિયા રેકોર્ડિંગ હું કામ મૂકી દીધું?
એટલે મને કઈ વાંધો નથી.
કરણ સાથળિયા રેકોર્ડિંગ તો હું કામ મેકવું? એને ફેમસ થવા
ઈ મને ઈ બીજી કઈ ખબર નથી કોઈ વિશેની, બરાબર?
તો એને કઈ ડિલેટ મારે, એને કયો ડિલેટ મારે તો હું વિડીયો મેકી દઉં. કયો ડિલેટ મારે?
એટલે ઈ મને ઈ કોઈની ખબર નથી, હું મારું જ કરું છું.
તો એને મેક્યું છે, એને મેક્યું કરણ સાથળિયા.
એમ નહીં, હું મારું જ કરું છું, બરાબર? અને મારું જ કહું છું, બાકી બીજામાં મને કઈ ઇન્ટરેસ્ટ નથી, સમજી લ્યો.
હા, પણ એમ નહીં, મારી વાત સાંભળો.
હા,
જયારે હું આવું બધું બોલ્યો એ સ્પીડમાં તો મારી ભૂલ છે, પણ મેલડી મને બુરું નથી લાગ્યું, તમને કેમ બુરું લાગી ગયું કે મને
મેલડી માને ખરાબ લાગ્યું જ હોય ને, કેમ ના લાગ્યું હોય?
ક્યાં લાગ્યું? મને ટાટિયા ભાંગી નાખ્યો, મને ટાટિયા કેમ ન ભાંગ્યા?
તમે કેમ કહી શકો કે નથી ખરાબ લાગ્યું? ભાંગશે, એનો સમય હોય હો ભાઈ, એમ તમે કયો જ માં.
અરે રે, એ મેલડીમાં કોઈના નથી ટાટિયા ભાંગતી, બધા માણસ ખરાબ કરે.
નહીં નહીં નહીં, એ વાત તો ખોટી છે. ઝેરના પારખા ના લેવાય ભાઈ.
તો હું જોઉં છું, તો હું જોઉં છું મારા કેવા ટાટિયા ભાંગે મેલડીમાં.
તમે ઝેર પીને એમ કહો કે આ ઝેર મને મારશે નહીં તો ખોટું છે, ધીરે ધીરે અસર કરે હો ભાઈ.
હાલો, માને કોઈ આવું. હા તો પણ એમ નહીં, તો એક કામ કરો મારા બેન, તમે મેલડી માને કહો મને ટાટિયા ભાંગ નાખે, તમે મેલડી માં જ મને મારવી દો.
હા,
હાલો, કોઈ માણા નહીં. હાલો,
ઠેક એવું હે, તમે એમ કહો કે હું કપાઈ જાઉં પણ ઝૂકું નહીં, એવી રીતે તમારું કહેવાનો મતલબ તો ઈ જ છે ને.
કપાઈ જાય નહીં. તમે કહો છો કે મેલડી માની, હવે મેં માફી તો માંગી લીધી, ભાઈ હાલો મેલડી માં માફ કરો. કરણ સાથળિયાએ મારો ઓડિયો હોત ચડાવી દીધો, જોવો એની ચેનલમાં.
ઈ મને નથી ખબર ભાઈ, હું મારામાં હું જોતી હોય ઈ જે હોય ઈ.
હું તમને મોકલું, હું તમને મોકલું બેન, બેન મારા બેન મોકલું
નહીં, મારે નથી કોઈ મોકલવું ભાઈ.
તો એને મને મારું સડાઈ દીધું છે એને કરણે.
હા, પણ જે હશે સાચું ઈ તો ચડાવ્યું હોય છે ને, ઈ તો પછી સુરત તો આકાશે સડે તો જગત જોવાની જ છે ને ભાઈ.
આ તો પણ કરણભાઈએ સડાઈ દીધું, કરણ સાકળિયાએ મારું સડાઈ દીધું છે. હવે મારે શું ચડાવવા?
જો કરણભાઈ આયરે ને તમારે જે હોય ઈ મને કાંઈ નથી, પણ હું તો માતાજી વિરુદ્ધ જે માણસ ટિપ્પણી કરતા હોય એની વિરુદ્ધ થઉં, બરાબર?
તો બીજા કયા હું માફી હું બીજો કઈ માફી? પણ મારા ટિપ્પણી કરતા અમે તો મેલડી છે અમારા દિલમાં છે, બધા જગ 33 કરોડ 52 20 8 જોગણી 9 લાખ લોબડિયાળી દેવ દાદાળી બધા અમારા દિલમાં જ છે. તમે હુકમ બોલો મેલડીમાં બુરું ન લાગે ભાઈ.
એમ નહીં તો તમે સમજતા હોય તો તમારે આવા શબ્દ બોલાતા જ નથી મારા ભાઈ, હું તમને એમ કહું.
પણ હું તો મારી માને દીધું, મારી માને એને ગાળ દીધી એટલે મારી સ્પીડમાં બોલાઈ ગયું, એમાં કઈ ચડી ગઈ.
નહીં નહીં, તો તમારે એની માં હમું ગાયડું દેવી હતી.
એની માં આમ હું તમને રેકોર્ડિંગ મોકલું, તમે સાંભળી જ છો મેં કેટલી ગાળી દીધી.
નહીં નહીં નહીં, મારે એવો કાંઈ ખરાબ શબ્દ સાંભળવા નથી અને કાંઈ રેકોર્ડિંગ મારે સાંભળવું નથી, બરાબર? મારે ઈ કાંઈ આગળના પગલા મારે નથી જોવા તમારા જે હોય ઈ.
હા
બરાબર? બાકી આ તો તમારે માફી માંગવી જ પડશે મારા ભાઈ.
હા, પણ કરણ સાકળિયાએ મેકી દીધું છે, હવે એની ચેનલમાં જોઈ લો ને, તો બીજું હું કઈ માફી માંગુ?
એના ચેનલમાં નહીં, તમે મોકલો વિડીયો, મને મોકલો કે બેન મેલડી માના જે બે હું અપશબ્દ બોલી ગયો, જે ટિપ્પણી કરી એના વિશે હું માફી માંગુ છું તમામે તમામ સમાજની,
હા, મોકલી દીધું છે. પણ કરણ સાકળિયાએ, કરણ સાકળ કોના સમાજની?
તમામનું બોલી હું.
એટલે કયા તમામ સમાજની?
અરે દરેક સમાજની એ માતા જગત માતા છે, કોઈ એકની માતાજી નથી.
સમાજની હકુભા કોઈ બી માફી માંગે મરી જાય કોઈ. મેં સમાજનું અપમાન કર્યું છે તો હું તમે સમાજ સમાજ કહો છો, તો હું તમે સમાજ સમાજ કહો છો, સમાજની માફી માંગો.
તો મેલડીમાંની તો માંગો ને તમે, મેલડીમાં મને માફ કરે ઈ તો કયો કે ના કયો?
કયો સમાજની મેલડી છે બોલો? અને મેલડીનો ઇતિહાસ મેલડી ક્યાંથી આવે?
બધા સમાજની મેલડીમાં છે. તમે ત્યાં નમન કરવા જાવ તો તમારી માતાજી છે, હું નમન કરવા જાઉં તો મારી માતાજી છે, બરાબર?
તો પણ તમે જો સમાજની માફી માંગો, અમે કાઠી ગઈ હોય એમ નમલી નહીં કોઈ જેમ તેમ.
તમે માતાજીની માફી માંગી લ્યો. હાલો,
હા, એ તો કહી દીધું એ મારા બેન, એ તો મેં કહી દીધું કરણ સાકળિયાને, એને એની યુટ્યુબમાં 1000 જણાએ જોઈ હોત લીધું. જોઈ લો ને તમે.
હા હાલો, ભલે વાંધો નહીં, પાછો ફોન કરું તો.
હા, જોઈ લો ને મારા બેન.